તો જય માતાજી મિત્રો, આજે રવિવારે સવાર સવારમાં વ્લોગ ચાલુ કરી દીધો છે. તો અમારા ખોયામાના દર્શન કરીને વ્લોગમાં તમને બતાવીએ, જોઈ લો.
ખાલી બુકિંગ તો ખાલી શંકારી એક નંબર ભાગ આપે હે.
જો સાવનજી,
જય માતાજી મિત્રો, જય મા ખોડિયાર.
આ અમારા ખોડિયામાનું મંદિર છે.
આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. જય માતાજી. પ્રસાદી પહેલે તો ખાઈએ. જય મા ખોડિયાર સદી બાપા.
કોઈ કહે કાઢવાનું કાઢી.
તો મિત્રો, બધા માણસો રેડી થઈ ગયા છે ને હવે શૂટિંગની તૈયારી કરીએ. હાથના પેલા ઉભા જોવા ને તો
જો તમને ખોડિયામાનું મંદિર અંદરથી બતાવીએ.
પાણી જગ્યા.
શું બધું આમાં ચમ પકડી
જો મિત્રો, તો આ અમારા ખોડિયામાનું મંદિર છે.
લે.
તો અમે કોઈ પણ જઈએ તો અહીંથી પહેલાં દર્શન કરીને જઈએ હે, એટલે અમારા ખોડિયામાની પેલી એ છે, દયા છે.
દયા દયા મા ખોડિયાર.
તો આગળના વર્ગમાં તમે જોડાયા રહેજો, આગળ બતાવીએ, બરાબર. તો જય માતાજી મિત્રો, વ્લોગ ચાલુ થઈ ગયો છે, બધા તૈયાર થઈ ગયા, હું એ તૈયાર થઈ ગયો હું. અને આજ તો ચીકુડીના વિડીયો ઉતારવા આવી ગયા છીએ. જોઈ લો ચીકુડી બતાવવા રમી છે બધા, જોઈ લો. આ નટુ કાકોને તૈયાર થાય છે, તમે બતાવું. જોઈ લો નટુ કાકોને તૈયાર થઈ, સગનલાલ મિત્રો જોઈ લો, બધા તૈયાર થઈ ગયા, બતાવું. સગનલાલ
જય માતાજી મિત્રો, જોઈ લે કપડા બપડા ઓકે કરી નાખે ને પાઘડી બધવાનું ચાલુ હોય. આપણે રેડી થઈ ગયા છીએ. બીજા બધા એક્ટરો તૈયાર થઈ, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. બતાવો બીજો.
જોઈ લો, નટુ કાકોના આત્માનો લ્યો.
તો મિત્રો, શૂટિંગમાં બહુ વાગી ગયા છે, પણ કરીએ કોક. જોવામાં ન્યૂ લોકેશન મજબૂત.
જય માતાજી.
તો મિત્રો, નટુ કાકાની મજબૂત પાઘડી બાંધવાનું ચાલુ હો.
મજબૂત હો, ખતરનાક, જોઈ લો.
ડબલ બે કલર ભેગા કરવા. એ આ જયલા આવ્યો તો તમારા હંગાત હંગાત લઈ લેજો સાહેબ.
તો મિત્રો, કેમેરામેન આવી ગયા. જો અમારા કેમેરામેન આજ છે.
ઓમો નહીં હો, ઓમો નહીં.
હા
જયલા આવ્યો ને તમારા હંગાત હંગાત લઈ લેજો લેવા.
હા હા.
તો અત્યારે તો ભઈલા એકલાને જમવા જાય.
તો મિત્રો, રેડી લોકેશન ઉપર આવી ગયા છીએ. કટ ચાલુ કરવાના છે, જોઈ લો.
જય માતાજી મિત્રો, જોઈ લો કટ ચાલુ કરી દીધો નટુ કાકાનો
નટુ કાકાનો કટ ચાલુ કરવાનો છે.
કેમેરા.
કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
તમારે ખાલી અલગથી જ આવવાનું.
અને આજે સ્ટોરી છે, એકદમ અનોખી સ્ટોરી છે મિત્રો, જોવાની બહુ મજા આવશે.
એ નહીં લે, પેલા અહીં નાખવાનું બરોબર
ને મોસ્ટ ઓફ તો બહુ દાડે આવ્યા છીએ આ લોકેશન ઉપર, જોઈ લો. અહીંયા શૂટિંગ કરવાનું છે.
પછી આમ કરીને નાખી જવાનું.
આત્મારામ સ્ટોરી શીખવાડી છે.
પછી ભરીને પછી પાછું લઈને પછી પાછું આવીને પછી પાછું નાખી જવાનું, બરોબર? એવી રીતે ફેરા મારવાના, ફેરા જે રીતે મારીએ આપણે એવી રીતે. જગા, તું ફોનમાં વાતો કરતો કરતો આય મોટી મોટી, બરોબર? ઓમ ઓટો મારી કહું કોમ ચાલુ જ છે કે, બરોબર?
થોડી શીખ કરવાનું ચાલુ છે મિત્રો. અમારે જયેશભાઈ, બહુ દારે.
હું હો અબ્યા નવો જ કરતો નહીં.
સાહિલ કટ કેવો ખબર
જયેશભાઈ, આપણો જયેશ લાઈફસ્ટાઈલ બ્લોગ ચેનલ ચમ બંધ કરી નાખી?
તું પહેલા
થોડો પ્રોબ્લેમના કારણે બંધ કર્યું ગયો, એટલે સપોર્ટ કરજો તમે.
જોવાનું તો ચાલુ જ છે. લાઈક કરો, શેર કરો. જય માતાજી.
એ પાછું લે, આ બાજુ નહીં, આ બાજુ
હા, વિમલભાઈ, જય માતાજી.
જય માતાજી.
સપોર્ટ કરજો આપણો
સપોર્ટ કરજો, લાઈક સબસ્ક્રાઇબ કરજો.
ખોડલરાજ ચેનલ.
ખોડલ ખોડલ રાજ ગુરુ 456.
આપણા આ સાઈડ હતો.
હા,
તો ના ખવા બાબા
શૂટિંગની તૈયારી એસબી નજીકથી ઉતારજે, બહુ આઘું ના લે.
યખણા બધે તો આમ દે યખણા
તો મિત્રો, આપણો ખોડલરાજ ગ્રુપ 456નું શૂટિંગ ચાલુ છે ને મિત્રો,
રાગી રાગી આવવાનું હો, ગોડા જેવું લ્યા, ઓટો એવો રાખજે તું
ઘણા બધાના ભાઈઓના પ્રશ્નોના જવાબ આવે છે કે એમ કે કોમેન્ટોમાં કે તમે જયેશ લાઈફસ્ટાઈલ ચેનલ બ્લોગ તમે બંધ કરી છે, પણ બંધ એટલા માટે કરી, થોડા થોડા પ્રોબ્લેમના કારણે બંધ કરી છે.
તાર ગોડા જેવું જ બોલવાનું બધું.
તો હવે બીજી વખત મિત્રો આપણે લોન્ચ કરવાની છે ચેનલ એ નામ ઉપર.
બાપા નહીં તો બોલે નહીં બહુ એવું કેમ
તો મિત્રો, અમારા જયેશભાઈના નામથી ચેનલ લોન્ચ કરી હતી, પણ થોડા પ્રોબ્લેમના કારણે બંધ કરી, પણ તોય આપણે ફરીથી પ્રયાસ કરીશું.
એવું કર્યું તું એ યાર કે બાપા જાને યાર બાપા,
તો મિત્રો, તમે સપોર્ટ કરજો જેટલો બને એટલો.
મોટો હોય તો હા, હું થઈ જવાનું ને એવું કરવાનું.
જાને કે ડફોર હું થઈ જાઉં.
માતાજી, આપણે લાઈક શેર સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
પછી તારા ફોન કરતું પેલા આવીને ફોન કરતું રહેવાનું, પછી ફોન પતે ને પછી પહેલા નહીં.
પહેલો કટ મિત્રો ભૈલાનો હો.
લે હેડ, પીપી બોલવા બંધ કરી દે.
તો મિત્રો, રોલ ચાલુ થઈ ગયો. એ ભયા, બંધ કરી દે બોલવાનું.
અને વચમાં હા હા હા
એ તો ચાલુ થઈ જાય ને એને તું તારે એ તો પછી આય.
1 2 3 સ્ટાર્ટ.
ઉભો લે. એ ઢેચણ હેડાડવાની યાર ગાડી થોડું દોતા ઉભા કરી દેવાના, ઢેચણ ભૂઈ પડી જવાનું, ઢેચણ બગાડવાના, બસ એવડી તા.
બસ આવો નિંદમ પકડ છે યાર પગમાં એટલે
હું ખખડતું અવાજ આવતો.
વાંધો નહીં.
પણ વાય ઉભો રહે દે આટલે.
સ્ટાર્ટ. સ્ટાર્ટ.
હલો, બોલો, ખાલી કહું છું. હા, અરે હું તો હમણાં તો નવરો જ નહીં પડતો કહું છું. બોલો, કઈ ચાલુ કરું? એક જેસીબી ને એક ટ્રેક્ટર. લે, આ ઓર્ડર તો ચો ચો થી આવી, બાર બાર થી કહું છું. એવું છે? તમારે ખેતર ગોડવાનું છે? ખાલી ઓર્ડર આપી દેજો. પણ અત્યારે તો ચોપડામાં જવું પડશે કહું છું.
જય માતાજી મિત્રો, જોઈ લો, સકલના શૂટિંગ કરવા આવી ગયા છીએ
રેડો રેડી.
કટમાં.
ફીરથી જગા રિપીટ કરવાનો હપ્તો આવ્યો છે ને એ બધું. હું કહું છું લ્યા, આ બધો એંડા ને એકદમ ઢગલો કરી દેજે, આપણે હોજી ભરાઈ દેવાના છે, બરોબર? પછી હપ્તો આવી ગયો. તું જતો રહે, અંદર જતો રહે.
એટલે હું કહું છું, ખબર છે તને? કહું છું, આ ઈંડા જે ભેગા કરી દે છે તે કહું હજીએ છે માર્કેટમાં બનાવવાના છે કહું છું.
જાને ડોલા જા.
લે, હું તો બોલતા જ આવડી કહું છું. જગ્યા હું ના વરાય કહું છું.
હા.
જો તારો ભાવ વાપરજે ને તો કે એના બાપાને આવું કે છે.
કશું ના કે જો ડોહા.
એટલે આ ઈંડા છે ને ભણાવવાના છે તો કે જેસીબી નો હપ્તો આવ્યો છે બો.
નહીં ભરાય.
નકર તારો ભાવ લઈ જજે હપ્તા વાળા, એટલે ભેગા કરી દેજો
તને ત્યાં નહીં,
હો.
આ નહીં ગાડી.
ગાડીને ભેગા કરી દેજે.
નટુ કાકા, શું કરો છો?
નહીં દેખાતું?
એંડા ને એવું સાફ કરો છે? અને આ બધું શું લાયા છો? આ કાલપણો નો કરો
એ હમણાં તું જેસીબી ને લાવ્યો તું ને તે નવરો જ નહીં પડતો કહું છું.
તે આ તો રમકડો છે, અમે નવરા નહીં પડતા.